હેલો, જય શ્રી કૃષ્ણ. હમણાં ઝાઝા ટાઈમે મળ્યા કે નહીં આપણે, અને આપણે આવી ગયા છીએ ગામડે. તો અહીંયા અમે કેશોદની નજીક એક અક્ષયગઢ છે, તો મેં કીધું હાલો હું તમને વિઝિટ કરાવું, મસ્તનો છે.
અરે કાકુ વયા ગયા કે અહીંયા છો?
પહેલાં તો હું તમને એનો વ્યૂ બતાવી દઉં.
કાલ આવ્યા હતા તમે ક્યાંય ના બજારમાં નહોતા ને ઘેરે નહોતા, ક્યાંય દેખાણા નહીં ગલે.
જોઈ લો કેટલો મસ્તનો વ્યૂ છે.
સરસ.
અને હાવ નજીક છે કેશોદથી, બહુ દૂર નથી, 10 કિલોમીટર જ છે. અને જો આમ ઘેટા બકરા દૂર દૂર ચરે છે, જો છે ને. અને આમ પહાડ છે. અને હજી તો જો આપણે આની ઉપર ચડવાનું છે દૂર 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 સુધી. તો હાલ હવે આપણે ઉપર જઈએ છીએ અને હું તમને વિઝિટ કરાવું મારે. હાલો ભાઈ આપણે હાયરું હાયરું હો. હાલો ભાઈ હવે આપણે ચડવાનું શરૂઆત કરી દીધી છે. જોઈ લ્યો, છે તો નાનો એવો જ અને કોઈ છે નહીં અત્યારે પબ્લિકમાં, તો અમે બે માણસ અને ખાલી અક્ષયગઢ છે. તો હવે જાય જો ફટાફટ ની વે આવી, પછી અંધારું થઈ જાય. એટલે જોઈ લ્યો પેલા તો વ્યૂ તમે જોઈ લ્યો, જેમ જેમ ઉપર જઈશ ને એ મસ્ત મસ્ત દેખાય હો. હા, તો કોઈ કેશોદની નજીક હોય તો વિઝિટ કરાય એવો છે, મસ્તનો પ્લેસ છે, આવજો. હા હાલો ભાઈ હવે ચડવા માંડી, થાક તો બહુ લાગવાના છે, હજી બે પગથિયા ચડ્યા હતા. હાલો હવે કન્ટિન્યુ. થોડીક વાર તો મને એમ થઈ ગયું કે હું ગિરનાર ચડવા આવી ગઈ, કારણ કે આ જો એકદમ રળિયામણું ને અહીંયા જો વરસાદ આવ્યો હોય છે ને એટલે ઝરણાય થયા છે. અને આપણે થોડાક પગથિયામાં હા ચડી ગયું. પહેલાં તો અમે બહુ ગિરનાર ચડ્યા, 10 5-5 વાર ગિરનાર ચડવા જતા, હર દિવાળીએ જતા. હવે આ મેરસ પછી પૂરું થઈ ગયું છે, એટલે હવે એટલા સુધી તો તઈ કટી ગયા છે. હવે થોડુંક જ ચાલો ભાઈ ફટાફટ પહોંચી જાય. હવે કોઈ છે નહીં, એકલા એકલા જ છે. હાલો જો પતિ દે. હાલો હવે અડધે પૂગ્યા છે, થોડુંક જ દૂર છે. અને અહીંથી તમને વ્યૂ બતાવું, જો ગામડાનો પણ મસ્તનો વ્યૂ છે. એકવાર વિઝિટ જરૂર કરજો. અક્ષયગઢ કેશોદથી કંઈક 10 કિલોમીટર થાય. અને આટલા પગથિયામાં ઉતરી ગયા છે, હવે ઉતરવાના થોડાક બાકી છે. હાલો હા ચડી ગયો, ફટાફટ વયા જાય. હાલો હાલો ભાઈ કન્ટિન્યુ. તો એ ફટાફટ જવા એટલું છે દરો ગેટ. તો ફાઇનલી હવે રાહ ઇંતજાર પૂરો થઈ ગયો છે ને આપણે પહોંચી ગયા છે ઉપર. જો અહીંયા સરસ મજાની નાની એવી દરગાહ છે અને આ પીપળાની આ બેઠક ને એવું છે. અત્યારે તો કોઈ નથી, મારા ખ્યાલમાં વરસાદ હશે એટલે, પણ આવતા હશે. આપણને તો બહુ કંઈ જાજી અહીંયા જાણકારી નથી, આપણે પહેલી વાર આવ્યા છે એટલે મેં લાવ હું તમને વ્યૂ આપું. આવ્યા જવું છે ને ફોટોગ્રાફી એક નંબર થઈ, જેને ફોટો પાડતા આવડતો હોય. મારા પતિદેવનો તો એક ફોટો નથી આવડતો, આપણે એને મસ્ત પાડી દે, નહીં તો આપણને હાવ ગોગા જેવો ફોટો પાડી દે. તો હાલો હવે આપણે દર્શન કરવા જઈએ છીએ. જોઈએ બાપ દીકરી તો અંદર પહોંચી ગયા છે અને હવે આપણે હાલો દર્શન કરી આવીએ.
હાલો, જો અહીંયા કંઈક દર્શન આવી રીતના છે, અહીંયા છે જો. હાલો, આપણે દર્શન કરી લે. હાલો ભાઈ, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આપણે દર્શન કરી લીધા છે. જોઈ લ્યો, મસ્ત મજાનું છે. હાલો ભાઈ, હવે નીચે ઉતરી જાય. આ આવા જેવું છે, ફોટોગ્રાફી મસ્ત મસ્તની આવે. હ હાલો, હવે આપણે ઉતરી છીએ. જો દર્શન કરી લીધા અને થોડા ઘણા ફોટા પાડી લીધા છે. અને હવે જો આપણે દાદરા ઉતરી છે અને આ બાપ દીકરી આપણી મળશે ભલેરિયા, નકર હમણાં ત્યાં થઈ જાય. અને આપણે થોડુંક ધ્યાન રાખવું પડે કે નહીં, વિડીયો બનાવતા બનાવતા જાય નીચે હાવ જાય ધડધડતા સીધા પરબારા પૂગી જાય. એટલે હાલો, જો આમ જો મસ્ત મજાના ઘેટા છે. હવે ઘેટા પાસે થોડાક મસ્તના ફોટા પાડી લઈ, હા મજા કરી લઈને ગામડે આવ્યા છીએ, પછી તો કામ જ કરવાનું સાખું વરો. ચાલો હવે જો એકવાર વિઝિટ કરજો ને. જો આ મસ્તનો વ્યૂ છે, મસ્ત ફોટા પડાય એવું પણ મસ્તનું છે, ફોટા મસ્ત પડે એમ છે. ચાલો હવે તો હાલો, હવે આપણે ઉતરી ગયા છીએ અને આમ જોઈ લો નીચે વહી આવ્યા છીએ. અને જો મસ્ત ઘેટા બકરા છે ને અમારા બેનને ઘેટા બકરા બતાવી છે. હા, નજીકથી, એટલા નજીકથી ઘેટા તો મેં કેટલા વર્ષ પછી જોયા છે. આ દસક 15 વર્ષ તો વહી ગયા, અમે સુરત વયા ગયા અને પછી અમે સુરત વહી ગયા, પછી જોયા જ નથી. ગામડે આવે પણ ભેંસું ને એવું જોઈએ. પણ જો ઓલે તો કેવી સરસની નાની બદુડી જો, એની જે નાની નાની બદુડી હોય, નાની નાની ઘેટાનું બચ્ચું છે, કેવું સરસનું છે, મસ્તનું છે. ક્યારેક ક્યારેક આવી રીતના મજા જ આવે આવા કુદરતના ખોળામાં આવવાની. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. અને એકવાર આ સાઈડના હોય તો ચોક્કસ આવજો. હા, મજા આવે એવું છે. અને પ્લસ આવું મસ્ત વાતાવરણ તો જો મજા આવે, તડકો હોય તો આમાં ફૂલ તડકો લાગે એમ છે. અને આ જોઈ લ્યો ઘેટા. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. આપણો બ્લોગ મસ્ત લાગ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, મારે જરૂર છે તમારી સબસ્ક્રાઈબની, તો જ આપણે કંઈક આગળ વધીશું ને. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.